રથયાત્રાને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અમદાવાદ પોલીસ ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રામાં સુરક્ષા અંગે ચાંપતા પગલાં લઈ રહી છે. સુરક્ષાના ભાગરૂપે આજે શહેર પોલીસે રિહર્સલ કર્યું હતું. ભગવાન જગન્નાથજીના મંદિરથી લઈને રથયાત્રાના રૂટ સુધી પોલીસે રિહર્સલ કર્યું હતું. પોલીસ રિહર્સલમાં પંદર હજાર પોલીસ કર્મીઓ જોડાયા હતા, તો એક હજારથી વધુ ટ્રાફિક પોલીસ કર્મી રિહર્સલમાં જોડાયા હતા.
જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે પાંચ તારીખે અને છ તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે. એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે, બહારથી પણ મળી ગયા છે. બાર હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ વીસ કંપનીઓ આપણે બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માંગુ છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે, જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે ચૌદસો એ જે જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને ચૌદસોથી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ કેમેરાઓ, સીસીટીવી, જીપીએસ વગેરેનો પણ આમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા પહેલા અમદાવાદ પોલીસ દ્વારા જે છે તે આજે મેગા મોકડ્રીલ જે છે તે કરવાનું તૈયારી જે છે તે શરૂઆત કરી છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા અમદાવાદ શહેરની આ રથયાત્રાને લઈને બંદોબસ્તની વ્યવસ્થા જે છે તે ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ ભગવાન જગન્નાથના મંદિર ખાતે જે સુરક્ષા બંદોબસ્ત જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેનું નિરીક્ષણ જે છે તે અમદાવાદ પોલીસ કમિશનર કરી રહ્યા છે. તેમની સાથે સેક્ટર વન જેસીપી નીરજકુમાર બરીગુર્જર સહિત ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ જે છે તે પણ જોડાયા છે અને આ સાથે અમદાવાદ શહેર પોલીસના તમામ અધિકારીઓ સાથે જ બંદોબસ્તની વ્યવસ્થાના ભાગરૂપે જે બહારથી પોલીસ બોલાવવામાં આવી છે તે કુલ મળીને અમદાવાદ શહેરની અંદર રથયાત્રા દરમિયાન પંદર હજાર કરતાં પણ વધારે પોલીસ કર્મચારીઓ જે છે તે વ્યવસ્થામાં જોવા મળશે અને આ સાથે એક હજાર કરતાં પણ વધારે પોલીસ જવાનો જે છે તે ટ્રાફિક વિભાગના છે તે ખડે પગે રહીને આ રથયાત્રાના દિવસ દરમિયાન જે છે તે બંદોબસ્તના ભાગરૂપે અને સુરક્ષાની વ્યવસ્થાને ધ્યાને લઈને ખડે પગે રહેશે. આ સાથે જ દસ કરતાં પણ વધારે ડ્રોન જે છે તે રથયાત્રાના રૂટ દરમિયાન જે છે તે મૂવિંગ ફરતા રહેશે કે જેને લઈને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને ભાગરૂપે આ તૈયારી જે છે તે ગોઠવવામાં આવી છે. આ સાથે હેલિકોપ્ટરથી પણ અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે છે તે નજર રાખવામાં આવે છે. ટેથર ડ્રોન ડ્રોન જે છે તેના થકી પણ અમદાવાદ પોલીસના જવાનો દ્વારા જે છે તે આ રથયાત્રા દરમિયાન જે છે તે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખીને નજર જે છે તે રાખવામાં આવશે અને તેને જ લઈને આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા સુરક્ષાને ધ્યાને રાખીને નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન અંકિત દવેની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.
અમદાવાદ શહેરની અંદર ભગવાન જગન્નાથની સોળ કિલોમીટરના આ રૂટની અંદર અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગ્રાન્ડ રિહર્સલ કરવામાં આવ્યું છે. આ ગ્રાન્ડ રિહર્સલની અંદર અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાથે સેક્ટર વન નીરજકુમાર બડગુજર સહિત તમામ આઈપીએસ અધિકારીઓ જે છે તે જોડાય છે. આ સાથે અમદાવાદ શહેરની અંદર સુરક્ષા અને બંદોબસ્તના વ્યવસ્થાને ધ્યાનમાં લઈને બહારના જિલ્લાઓમાંથી જે પોલીસ કર્મચારીઓને બોલાવવામાં આવ્યા છે તે તમામ પોલીસ કર્મચારીઓ જે છે તે હાલ આ રિહર્સલની અંદર જોડાયા છે. આ રિહર્સલ જે છે તે કુલ મળીને જો વાત કરવામાં આવે તો પંદર હજાર પોલીસ કર્મચારીઓ અને એક હજાર ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીઓ દ્વારા રિહર્સલ જે છે તે કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, એક બાદ એક અધિકારીઓનો કાફલો જે છે તે મંદિર ખાતેથી સરસપુર એટલે કે રથયાત્રાના રૂટ તરફ આગળ જવા માટે નીકળી ચૂક્યો છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે અત્યારે જ થોડી વાર પહેલા મંદિરના મહંત દિલીપ કુમાર દાસજી સાથે જે છે તે મિટિંગ કરી હતી. મહેન્દ્ર ઝા જે ટ્રસ્ટી જે છે તેમની સાથે પણ મુલાકાત કરી હતી. ત્યારબાદથી આ રિહર્સલની જે છે તે શરૂઆત થઈ ચૂકી છે. હાલ આ રિહર્સલ જે છે તે મંદિરથી નીકળી અને આગળની તરફ જઈ રહ્યું છે. એક બાદ એક અધિકારીઓ જે છે તે આ રિહર્સલની અંદર જોડાયા છે અને રિહર્સલ દરમિયાન જો વાત કરવામાં આવે તો અહીંયા તમામ અધિકારીઓ જે છે તે એક બાદ એક અહીંથી નીકળી રહ્યા છે અને આ રિહર્સલ જે છે તે સોળ કિલોમીટરના રૂટની અંદર ચાલશે અને આ રૂટ દરમિયાન જે છે તે કોઈ પણ પ્રકારની સુરક્ષાને લઈને જો ચૂક નજર આવશે તો તેને ધ્યાને દોરીને અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક તેનો નિકાલ કરવામાં આવશે. કેમેરામેન અંકિત દવેની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.